બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ શ્રવણ કરી રહ્યા છો સંપૂર્ણ મહાભારતની કથામાં અશ્વમેઘ પર્વનું આજે સાંભળશો ત્રેવીસમું કડવું. બાવીસમાં કડવામાં શ્રવણ કર્યું કે સુધન્વા એના પિતાજીને કહે છે કે થોડી વાર મારી કામિનીએ રોક્યો, થોડી વાર માતા જોડે રોકાયો, થોડી વાર હરિસેવામાં રોકાયો, છોરું કછોરું થાય, બાપની આ રીત નથી, હસીને મને આજ્ઞા આપો ને હું યુદ્ધ કરવા જાઉં અને તમારા પ્રતાપે અર્જુનને જીતીને નગરમાં આવું. ત્યારે હંસધ્વજ કહે છે કે બેટા, તે મારું નામ બોલ્યો, હવે શિક્ષાને પાત્ર થયો છું, અમે સંગ્રામ કરશું. તો પણ એનો બાપ હંસધ્વજ રાજા એકના બે થતા નથી. કહે છે કે હવે મારો ઉપાય નથી અને તું તો તેલ કડાયામાં તળાશે. આખા નગરમાં વાર્તા ચાલી છે. સુધન્વાની બેન કોવળિકા એની માતાને કહે છે કે મારા ભાઈને હવે તેલમાં તળવા મારા બાપે હુકમ કર્યો છે. તે સાંભળી અને સુખવંતી ત્યાંથી રડતી રડતી સુધન્વાની માતા અને એની બહેન અને એની પત્ની ત્રણેય અબળાઓ ત્રાસે ભળતી, દસ વીસ દાસીઓ એમના હાથ પકડેલા છે, નેત્રોમાં નીર માતું નથી, ચોધાર આંસુ વહે છે, હાહાકાર વર્ત્યો છે અને ત્યાંથી દોડતી દોડતી ત્યાં આવે છે. ત્યાં સુધી શ્રવણ કર્યું. હવે આગળ સાંભળો ત્રેવીસમું કડવું. જય મુનિ ઋષિ એણી પેરે બોલ્યા કે સુણ જન્મેજય રાય, વિસ્તારી તુજને સંભળાવું સુધન્વાની કથાએ. હાહાકાર ત્યાં થઈ રહ્યો છે ને રડે છે ભગીની નારી, જનની જુલમ રડે છે નેત્ર નાનું આંસુ ભરી. હૃદય કૂટે ને શોણિત છૂટે પશુની પેઠે બરાડે, અવની ઉપર પડતા રે નાખે ને મસ્તક ના કેસ કાઢે.
રોળાય શરીર રેણુકા વિશે ને મૂકી મર્યાદાને લાજ, ભાન રહ્યું નહીં વ્યવહાર વટનું ને રડે છે મોટે અવાજ. વસ્ત્ર તણી તો શુદ્ધિ રે નથી ને અંગ ઉઘાડું થાય, પગપાની કોઈએ ન દીઠેલી ને તેની ઉઘાડી કાય. તવ ગામનું લોક ભેગું રે થાય ને રૈયત રડવા લાગી, નર નારીને છોકરા નાના સર્વેને પીડા જાગી. ઋષિ જયમુનિ બોલ્યા છે કે સાંભળ જન્મેજય રાજા, આ સુધન્વા આખ્યાનની કથા સંભળાવું છું. હાહાકાર થઈ રહ્યો છે. સુધન્વાની પત્ની, એની નારી અને એની જનની, એની માં ખૂબ રડે છે. નેત્ર એમના આંસુ ભરેલા છે, હૃદય કૂટે છે, પશુની જેમ બરાડા પાડે છે, ધરતી ઉપર પડતા નાખે છે, એમના મસ્તકના કેસ તોડી તોડીને છે દૂર નાખે છે. શરીર ધૂળની અંદર પૂરું રેણું રેણું થઈ ગયું છે. મર્યાદા અને લાજ કંઈ દેખાતું નથી, ભૂલી ગઈ છે ભાન. મોટે અવાજે રડે છે. વસ્ત્રની એને શુદ્ધિ નથી, એનું અંગે અંગ ઉઘાડું થાય છે, પગની પાની કોઈએ ન દીઠેલી, કોઈએ જોયેલી નહીં, એની કાયા ઉઘાડી થાય છે, નીચે પડે, ઊંચી ઊભી થાય એટલે ત્યારે ગામનું લોક બધું ભેગું થાય છે. પ્રજા પણ રોવા લાગી છે. નર ને નારીઓ, નાના છોકરા બધાયને પીડા જાગી છે, બધાય રડે છે. રાંધ્યા ધાન રહ્યા લોકોના, ખાવું પીવું કેમ ભાવે, ઘરના કામ કાજ મૂકીને સૌ રડતું રડતું આવે.
ઘણા મનુષ્યની મેદની મળીને રડે છે હૈયા ફાટ, સુખવંતીની સાથે રે ચાલ્યું ફરતા યતિ ઉચાટ. સીમમાં મોર બપૈયા રે રોતા ને નગરમાં રોતા શ્વાન, મહેલે ચડીને દાસીઓ રડતી ભૂમિ ભાસે છે શમશાન. હાય હસ્તી ઘાસ ન ખાય ને પોપટ પોંજરે રડતા, અરે રે આ બેઠું છે બગડવા હરિજનને કનડતા. સુધનવાનું સંકટ જાણીને નરને નારી ત્રાસે, ધાવતા બાળક નાખે માર્ગમાં ભક્તને મળવા નાસે. માનવ મેદની ઘણી થઈ છે ને અંટવાળીએ વળે, જુવાન જન સૌ જોર મારે આવે ને ઘરડા ધરણી ઢળે. કોઈ પ્રાણી કહે શું કરીએ ને થાય છે કાળો કેર, કહે મને જો લાગ મળે તો રાજાને મારું ઠેર.
મુઓ એ રાજા મરતો રે નથી ને દીકરાને દુઃખ દે છે, પ્રધાનના કહેવા પ્રમાણે હાય હા કહે છે. કોઈ કહે કે સુધનવાના ક્યાં ગયા ચારે ભ્રાત, બાંધવની એ પક્ષ કરે તો શું કરે એકલા તાત. ભરથાર ભામિની ભગીની ને માતા તે તો છે એક રૂપે, ને સાથે ચાર ભાઈ હોય ભેળા શું કરે એકલો ભૂપ. નાના મોટા બધાયને પીડા જાગી છે. રોધ્યું ધ્યાન રોધ્યું રોધેલું ધાન લોકો ખાવા રહ્યા નથી, કેમ ખાવાનું ભાવે? ઘરનું બધું કામકાજ મૂકી અને બધાય રડતા રડતા આવે છે. ઘણા મનુષ્યોની મેદની ભેળી મળી છે, હૈયા ફાટ રડે છે. સુખવંતીની સાથે બધાય નગરના લોકો ચાલ્યા છે અતિ ઉચાટ કરતા કરતા. સીમાડામાં મોર પપૈયા રોવે છે, નગરમાં કૂતરાઓ રડે છે, શ્વાન રડે છે, મહેલે ચડીને દાસીઓ રડે છે. ધરતી શમશાન જેવી લાગે છે. ઘોડાને હાથી ઘાસ ખાત ખાવાનું છોડી દીધું છે. પોપટ પાંજરામાં રડે છે. અરે રે કે આ બધું બગડવા બેઠું, આ ભગવાનના ભક્તને કનડ છે, કનડે છે. સુધનવાનું સંકટ જાણીને નરને નારીઓ ખૂબ ત્રાસે છે. ધાવતા બાળકો માર્ગમાં અળગા નાખીને ભક્તને મળવા માટે દોડી દોડીને જાય છે સુધનવાની જોડે. ખૂબ માનવ મેદની ઘણી ભેગી થઈ છે.
જુવાનો બધા જોરમાં આવે છે અને ઘરડાઓ ધરતી ઉપર ઢળી પડે છે. કોઈ બધા એમ કહે છે કે શું કરીએ, કાળો કેર થાય છે, જો લાગ મળે તો રાજાને મારી નાખીએ. મુઓ રાજા મરતોય નથી અને એના દીકરાને દુઃખ દે છે. પ્રધાનના કહેવા પ્રમાણે હાય હા કહે છે. કોઈ એવી વાત કરે છે કે ક્યાં ગયા સુધન્વાના ચારે ભાઈઓ? એ જો ભાઈની પક્ષ કરે તો એકલો એનો બાપ શું કરે? ભરથાર ભામીની ભગીનીની માતા એ તો બધા એક રૂપે છે અને જો સાથે ચાર ભાઈ હોય તો એકલો રાજા શું કરશે? એવી રીતે બધા અલગ અલગ વાતો કરે છે. સુધન્વાની પક્ષમાં આપણે સર્વે રૈયત થાવું, સુધનવાને દેશ વટો દે તો તેની સંગે જાવું. જીવનો જો નાશ કરે તો આપણે જીવી શું કરવું? કયું ખરેખરું તોફાન કરીને ગમે તે ઉપાય કરવું. એવા એવા વિચાર ચાલે, લોકો ના ઉઠે તરંગ. સુખવંતી દીકરાને દુખે ભાગી નાખે છે અંગ. કોવળી કાય તો કલ્પાંત કરે છે, પિયર જવા બેઠું. આનંદ આખો વર્ષી રહ્યો તો તેમાં વિઘન પેઠું. બીજા બોધવ ઘણું રે જીવો મોભીની તુલના ક્યાંથી? પાંચ બંધુની જુગલ જોડી ખોટ પડે તેમાંથી.
સૌંદર્યવંતી સુંદરી છે સુધન્વાની જે, બાળકી બેભાન થઈ છે ધૂનમાં ચાલે તે. દરવાજાની લગભગ આવ્યું સૈન્ય જોયું સાર, હંસ ધ્વજને પ્રધાન બેઠા ત્યાં ગયા સમાચાર. સુખવંતી કોવળી કાને સૌંદર્ય વળી રૈયત આવે, તોફાન થાશે એમ ભાસે છે ત્યારે રાજા વિચાર લાવે. રૈયત બધી એવી રીતે વાતો કરે છે કે સુધન્વાની પક્ષમાં આપણે બધી રૈયત થશું, સુધન્વાને જો દેશવટો આપશે તો આપણે એની સાથે જાશું અને જીવનો જો નાશ કરશે તો આપણે બધા જીવીને શું કરશું? ખરેખર તોફાન કરીને ગમે એ ઉપાય આપણે કરશું, એવા એવા વિચારો ચાલે છે. લોકોના અલગ અલગ મનમાં તરંગો ઉઠે છે. સુધન્વાની માં સુખવંતી દીકરાના દુઃખ દીકરાના દુઃખે પોતાનું શરીર અંગે અંગ ભાગી નાખે છે. એની બહેન કોવળિકા કલ્પાંત કરે છે કે મારું પિયર હવે વિઘ્ન આવ્યું છે, મારું પિયર હવે જવા બેઠું છે. આ આનંદ વરસી રહ્યો હતો એમાં હવે વિઘ્ન પેઠું છે. બીજા ભાઈઓ મારા ઘણું જીવો પણ મોભી મોટા ભાઈની તુલના ક્યાંથી થાય? પાંચ ભાઈઓની આ જુગલ જોડી હતી ને એમાં ખોટ પડી જશે. સુધન્વાની પત્ની સૌંદર્યની સુંદરી છે, એ બાળકી બેભાન થઈને ધૂનમાં ચાલતી ચાલતી એ પણ જાય છે. દરવાજાની લગભગ આવ્યા છે અને ત્યાં સૈન્ય જોયું છે. હંસધ્વજને પ્રધાન ત્યાં બેઠા છે, ત્યાં સમાચાર ગયા છે સુધન્વાની માં સુખવંતી, બેન કોવળિકા અને એની પત્ની સૌંદર્યવંતી વળી રૈયત ત્યાં આવે છે. તોફાન થશે એવું લાગે છે ત્યારે રાજા વિચાર કરે છે કે રૈયતને તો રોકી શકું પણ અબળા આવે મારી, કોવળિકા દીકરી સંગ આવે, આવે પુત્રની નારી. કહો ના કહો પણ કલેશ મોટો દુર્દશા કઈ કહાવી, એવામાં તો રૈયત સાથે ત્રણેય અબળા ત્યાં આવી. સુખવંતીએ દીઠો સુધન્વા સભાની વચ્ચે પડી, કોમળ દીકરા કોણે રે બોધ્યો વળગીને બૌરડી. બીજી કોવળિકા બહેન બાજીને ત્રીજી પ્રેમદા પેઠી, ફાટી આંખે ક્રોધી શરીરે કંથકને જઈને બેઠી. છૂટે કેસે કારમ વેસે દંત દાબીને ડસતી, આડી અવળી ડોક નાખે ભુજ ભેગા એ તો ઘસતી. અરે રે આશો ઉત્પાત થયો ને સસરા શત્રુ જાગ્યા, પોતે મને પરણાવીને સૌભાગ્ય લેવા લાગ્યા.
એવામાં હંસધ્વજ બોલ્યો કે ઓ સુખવંતી નારી, મર્યાદા મૂકી સભામાં આવી એ નહીં શોભા મારી. જેવો એ દીકરો છે એ તારો ને તેવો મારો એ, તને મને સરખો રે વાલો એમાં નથી સંદેહ. પણ પુત્રે પિતાની દુવાઈ ધારીને કીધી લોપ, તે કારણથી એના ઉપર પૂર્ણ ચડ્યો કોપ. જે પુત્રે પિતાને લજાવ્યો ને તે સુતને શું કહીએ, બળાત્કારે નાખવ મારી ખરી વાતે નવ ડરીએ. રૈયતને તો હું રોળી શકું, પણ મારી પત્ની એ આવે છે, મારી દીકરી કોવળિકા એની સાથે આવે છે અને મારા પુત્ર સુધન્વાની નારી આવે છે. કહો ના કહો પણ મોટો કલેશ થશે. આ કેવી દુર્દશા આવી. એવામાં તો રૈયતની સાથે ત્રણેય અબળાઓ ત્યાં જ્યાં હંસધ્વજને એના પ્રધાનને સુધન્વા છે ત્યાં આવી છે. સુખવંતીએ સુધન્વાને એના પુત્રને સભાની વચમાં જોયો છે, ત્યારે એ સભાની વચમાં પડીને કહે છે કે મારા કોમળ કળના દીકરા, તને કોણે બાંધ્યો છે? ખૂબ રડી છે એને વળગીને. બીજી એની બહેન કોવળિકા બાજી પડી છે, ત્રીજી એની પ્રેમદા એની પત્ની એ બાજી પડી છે. ફાટી આંખે અને ખૂબ ક્રોધ કરેલો છે શરીરમાં અને એના કંથની જોડે બેઠી છે. કેસ એના છૂટા છે, દાંત દબાવીને આડી અવળી ડોક નાખે છે, એના હાથને ભેગા ઘસે છે કે આ શો ઉત્પાત થયો, મારા સસરાજ શત્રુ થઈ ગયા, પોતે જ મને પરણાવીને એમના દીકરાનો સાથે મને લાવી હતી, મારું સૌભાગ્ય હવે એ જ લેવા બેઠા છે. એટલામાં હંસધ્વજ રાજા બોલ્યો છે કે ઓ સુખવંતી, મર્યાદા મૂકીને તું સભામાં આવી એ મારી શોભા નથી. જેવો એ દીકરો તારો છે ને એવો એ મારોય છે. તને મને સરખો જ વાલો છે, એમાં કોઈ સંદેહ નથી.
પણ આ પુત્રે પિતાની દુઆઈ, પિતાની આજ્ઞા, પિતાની આણ ધારીને એને લોપ કરી નાખી છે, ધારીને માની નથી, એ કારણથી એના ઉપર મને પૂર્ણ કોપ, પૂર્ણ ગુસ્સો ચડ્યો છે. જે પુત્રે પિતાને લજાવ્યો હોય તે પુત્રને શું કહીએ? એને મારી જ નાખવો પડે. ખરી વાત છે અને ખરી વાતે ડરવો ન જોઈએ એવો હંસધ્વજ એની પત્નીને કહે છે. ડર વિના હે તારુણી સત્ય વધુ છુવાણ, તેલ કડાઈમાં નાખીને હવે લે શું સુધનવાના પ્રાણ. આગળની કથા ચોવીસમાં કડવામાં આપ સર્વે શ્રવણ કરશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.